બધાયને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી ને હર હર મહાદેવ. સ્વાગત છે તમારા બધાયનું અમારી ચેનલમાં અને આજના નવા વ્લોગમાં. તો જો હું ને પપ્પા બે જણા રેડી થઈ ગયા છીએ. આજે પપ્પાને સુરત લઈ જવાના છે, એટલે કીધું હાલો ફટાફટ રેડી થઈ જાઓ. ગુડ મોર્નિંગ પપ્પા.
ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ.
Mahadev Mahadev. Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ મહાદેવ બધાયને.
જય મહાદેવ. સવારમાં જો મમ્મીના વે વિખાઈ ગયા છે. હે
થઈ શું હજી માથું નથી વળ્યું. આ ટિફિન બિફિન તમારે બધા થઈ જાય ને નીરજ.
ના ના, આ એ પછી શાંતિ છે.
પેલા એ મારે ટાઈમ સાચો હોય એમ, તારો છે, ઓમનો છે, પછી હવે નિરાતે કઈ રાખશું.
હમ હમ હવ રે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી ને હર હર મહાદેવ. કેમ છો બધા? સ્વાગત છે તમારા બધાનું અમારી ચેનલમાં. જો કે કેવલે સવારે કહી જ દીધું હશે, પણ હું બીજી વાર કહી દઉં એમ. મેં પાછું અત્યારે જય શ્રી કૃષ્ણ કહેવા ચાલુ કર્યું એટલે પપ્પા ગયા હતા સુરત. તો હજી જસ્ટ પપ્પા સુરતથી આવ્યા છે. સુરતથી આવીને મને પપ્પાએ કીધું કે મારે આજે સુવિચાર બાકી રહી ગયો છે, મેં લાવો કહી દઉં. આજે પપ્પા છે ને આવ્યા ને તો બસમાં આવ્યા. બસમાં આવ્યા ને તો પપ્પા છે ને નવા બસ સ્ટેશનથી આવ્યા. પપ્પા કહે કે મારે કે આપણા વ્યુઅર્સને કે આપણું કે નવસારી કે ટૂર કરાવવું છે, નવું બસ સ્ટેશન બતાવવું છે.
મસ્ત મસ્ત બનાવ્યું.
મેં તો જાજો બતાવજો કીધું એમ. એટલે અત્યારે એ જ વાત કરતા હતા પપ્પા. મેં કીધું ઉભા રહ્યો, પેલા ચાલુ કરી દઉં તો પછી તમે કહેજો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
પેલા સુવિચાર કહી દેવાનો.
ભોળા માણસની હાય અને લાચાર માણસના આંસુ ક્યારેય નહીં લેવાના, કેમ કે એનું સીધું બિલ છે ને એ ઉપરવાળો ફાડે.
સાચી વાત છે, સાચી વાત છે, સાચી વાત છે. જો જમવાનો ટાઈમ થઈ ગયો, જમવા બેસીએ છે.
નો અમે કોઈ દી, હા, કોઈની તો ન હોય ગરીબ માણસને હાય ન લેવાય.
હા, ગરીબ માણસને હાઈ ન લેવાય એમ કે કા
હમ ગરીબ, ભોળો, લાચાર માણસ,
કોઈ ખોટે ખોટા કોઈની એમ નહીં લાચાર કે ગમે ખોટે ખોટા કોઈની આપણે નથી કહેતા કે આતેડી એવી નહીં નહીં દુભાવાની.
આતેડી નહીં બારવાની. હા,
એનું એનું બિલ ઉપરવાળો ફાડે સીધું, એને વચમાં કોઈ વાયા બાયા ન
સાચી વાત છે.
ખોટે ખોટા.
આવે.
હા,
જો જમવાનો ટાઈમ થઈ ગયો છે, જમવા બેસીએ છે.
ચાલો આવી જાઓ બધા જમવા.
ચાલો બધા જમવા.
હાલો ભાખરી
હમણાં મમ્મી રોટલો ખાય છે કે શિયાળો છે ને તે રોટલા ખાઈ લઈ કે, પણ શિયાળા જેવું લાગતું જ નથી.
મને ભાવે.
ગરમી કેટલી છે, રાતે એટલી ગરમી થાય છે, અત્યારે એટલી ગરમી.
ઓહો, ગરમીની વાત તો બસમાં આવ્યો પરસેવો વળી ગયો થઈ ગયો.
હે
બસમાં આવ્યો પરસેવો વળી ગયો અત્યારે.
બસમાં ને સાચી વાત છે પપ્પા, પરસેવો વળી જ જાય છે.
ગોળ લેવી ને, અરે ગોળ ગરમી જેવી છે,
શું કરે, ગરમી જ એટલી છે, લાગતું જ
ગરમી બહુ છે.
શિયાળા જેવું ઠંડી જરાય નહીં, છેટ નહીં શિયાળો.
નથી શિયાળા જેવું. હમ હમ તો હેલો, તો જો છે ને દીવાબત્તીનો ટાઈમ થઈ ગયો એટલે પપ્પા દીવા કરે છે.
અલ્યો ઘી ગોળ લઈ લ્યો.
એટલે અમે અત્યારે વિડીયો બનાવતા હતા, એમાં છે ને જોરદાર થઈ ગયું થોડુંક. અમે છે ને વધારે રીટેક આવ્યા થોડાક. હવે હતો એવો વિડીયો તો હવે રીટેક આવે એવું હતું તો પપ્પા ખારા થઈ ગયા મમ્મી ઉપર, આટલા રીટેક ઓ ન હોય કે નથી બનાવવા કે વિડીયો નહીં મમ્મી.
પણ એમાં એવું છે કે હિન્દીમાં હતો ને તો મને હિન્દી નો ફાવે બોલવું, સમજુ પણ હાઈ ને હતું પાછું બે જણાનું, એટલે એમ ગોટાળો થાય, હાલે જ બોલી જવાનું બધું.
પાછું બધું હાઈરે હતું એક હારે, એટલે
તો એટલે મને સહેજ, અને એક વખત સરસ થઈ ગયું તો એને ગોટાળો કર્યો, તો પપ્પાએ ન કર્યો ગોટાળો.
એટલે થોડુંક
તો પછી
હું હનુમાન ચાલીસા કરીશ હવે થોડીક વાર. તો કે નીચે તો બેસાતું જ નથી, એટલે બેડ ઉપર બેસીને અત્યારે ભગવાનને એમ કહી દીધું, ભગવાન બેડ ઉપર બે પગે લાગી લઈશ. એમાં મંદિરની બાજુમાં જ બેડ છે, તમે જોયું જશે એવી રીતે, એટલે ત્યાં જ બેસીને પગે લાગી લે. મમ્મીને પગ દુખતો હતો ને મમ્મી એવું જ કરે. અત્યારે થોડી વાર સવારે દીવાબત્તી કરવાની તો બેસે નીચે, બાકી ઉપર બેડ ઉપર બેસીને જ લાગી જાય. પપ્પા દીવા કરી લે, પછી બેડ ઉપર બેસીને પૂજા ને બધું કરવાનું હોય ને એ બધું કરે, થોડું ઘણું વાંચવા, બુક વાંચવાની એ બધું કરે, બરાબર ને?
વાંચવાનું સવારે બધું આમ તો વચાઈ ગયું હોય, આનંદનો ગરબો ને બધું સવારે બહુચર બાવની ને બધું સવારે બોલાઈ ગયું હોય હનુમાન ચાલીસા.
હમ
પાછી અત્યારે હનુમાન ચાલીસા છે, પછી માળા કરવી એ બધું અહીંયા બેડ ઉપર બેહીને કરવું એમ. પછી આખો દિવસ કામ કર્યું એટલે પછી પગ દુખે, એટલે પછી ન બે પલોઠી એટલી વાર રે જ નહીં, પગ જ ન વરે એટલી વાર.
હમ હા
એટલે
હમ આજે મમ્મીને આમ થોડુંક લેવાઈ ગયું નહીં. આજે કામવાળા આંટી નહોતા આવ્યા, મશીન એન ટાઈમે ઓલું થયું.
સ્પિન નો થયા કપડાં, પછી નીચવીને હુકાવા પડ્યા. બે ત્રણ વખત ઓલું થયું, મશીનમાં વાર લાગી કપડાં ધોવાતા.
હમ
અને માસીનો તો તોય આવ્યા નહોતા, પણ તોય સવારમાં ફોન આવી ગયો હતો, એટલે મારે ફટાફટ મેં કામ કર્યું ઓલું, તો પછી એની રાહ જોઈ જોઈને કામ ન કરું, અને એનો ફોન મોડો મોડો આવે કે હું નથી આવવાની.
હા
એટલે હવે મેં કહી દીધું તમારે ન આવવાનું હોય ને ત્યારે સવારમાં જ મને કહી દેવાનું, એટલે હું મારી રીતે કામ કરી નાખું ફટાફટ એમ.
હમ સાચી જ વાત છે ને.
ઓલું પછી આપણે કોઈ વધારાનું કઈ કામ કાઢ્યું હોય કે હાલો માસી આવવાના હે ને, કચરા પોતાથી કરી નાખે, વાસણ કરી નાખે સવારના, એટલે આપણે બીજું કોઈ કાંઈ કામ લઈને બેઠા હોય અને એની રાહે.
હમ એવું છે.
અને પછી એમ કે કે બાર વાગે કે હું નથી આવવાની, પછી બધું ભેગું ન થાય.
પછી બધું ભેગું થઈ જાય, એટલે પછી બધું હાઈરે ન થાય, એટલે પછી રસોઈ બનાવવાનું હોય બધું.
હા,
જોકે ટિફિન અમારે બની ગયું એટલે છે ને અમે રોટલી અમે બપોરે બનાવી એમ, શાક ને એવું બધું હોય, પણ બનાવવું કંઈક બનાવવાનું હોય તો પછી બીજું શાક ખાવું હોય તો બનાવી, બાકી સવારે બધાને ભેગું જ બનાવી નાખીએ. કેમ કે અત્યારે મમ્મીથી ખોટું થાય નહીં, અને ઓલું એન્ડ ટાઈમ ઉપર બધું કરવાનું, આંટી આવે ન આવે, એટલે પછી બધું સવારે ભેગું જ બનાવી નાખીએ છીએ અમે. અને બીજી એક વાત કે આજે છે ને અમે છે ને કેવલ ઉપર એક PRANK કરવાના છીએ, એટલે એ આવશે ને ત્યારે અમે ફોન મૂકી દેશું. એટલે એવી વાત કહી છે, આજે કેવલ ઉપર કરવાનું છે ગર્લફ્રેન્ડ PRANK. એટલે એ આવશે ને એટલે હું કહીશ એને, તમારે આવી રીતે આવી રીતે તમારા ફ્રેન્ડનો ફોન આવ્યો હતો, આવું હતું તેવું હતું એમ. હું પેલા અંદર જઈશ ને પછી મમ્મીને ને પપ્પાને બોલાવીશ, એવી રીતે કરીશ એમ. એટલે મેં આવું વિચાર્યું છે. એટલે જો એને એ છે ને બહુ સ્માર્ટ છે ને, લગભગ તો એને ખબર પડી જ જશે. ન પડે ને તો આપણે ખેંચવાનું છે, એટલે એને ખબર નથી પડતી. મેં મમ્મી મમ્મી મારે સામું જોવે ને તો મમ્મી હસી નાખે. એટલે મેં મમ્મી પેલા મમ્મી હસતા નહીં, મારે સામું છે, મારે સામું જ ન જોતા, ને તો અમે બે એકબીજાને સામું જોઈએ ને તો મારે હસાય જ જાય નહીં મમ્મી?
હસાઈ જ જાય.
એટલે એટલે મેં કીધું
અમારે આ શોર્ટ આ રીલ બનાવીને શોર્ટ વીડિયો ત્યારે એમ જ થાય, મારે એના અમારે બે નો હોય તો મારે એને સામું જોઈને બોલવાનું હોય ને તો મને હસાઈ જ જાય, એને સામું જોઈને હસવું જ આવે એમ.
હા, એકબીજાને સામું જોઈને હસાય જ જાય.
આમ જોઈને હસાઈ જાય અમારે.
હા હા, એટલે કાંઈ વાંધો નહીં, તો આપણે ટ્રાય કરશું, બરાબર ને? ખબર ટ્રાય કરશું કે એને ન ખબર પડે, એટલે અમે એ તો ફોન મૂકી દેશું એને.
હા હા,
જો કે આવશે ને એટલે એ એડિટ કરવા બે ફોન, એટલે વિડીયો એડિટ કરવા બેસે ને એટલે ફોન માંગ માંગશે જ એકાદો. એટલે જોકે તો હું ટ્રાય કરી લઈશ, જેટલું બનશે ને એટલું થઈ જાય એમ. તો આજે જમવામાં બનાવવાના છે પુડલા, નહીં રંજીબેન?
પુડલા, ચા ચા ને પુડલા.
પુડલા, હલકું ફુલકું. હમ, ચા ને પુડલા. ચાલો તો હવે સામે વળગીએ.
આવજો બધે જમવા, પુડલા ખાવા.
હા, આવજો બધે પુડલા ખાવા. હે હા
હમણાં બનાવું ગરમ ગરમ પુડલા.
હા, ઉતરતા જાય ને એમ દેતા જાય.
હમ.
મમ્મી કે આ તો બધાને એક એક કરીને બેહાડવા, ને તો ભેગું ન થાય.
એમ જ કરું છે. અને અમે પુડલા ગરમ ગરમ મજા.
હમ, એ ઓલા નંબર જોતો.
હા, તું શું કરે છે?
આ આજે છે ને આ મને ફોન આવ્યો હતો આ નંબર ઉપર,
હમ. કયા નથી.
આ નંબર ઉપરથી મને કહે કે કે ફોન ન આવ્યો ત્યારે મને કહે કે હું કે કેવલની ફ્રેન્ડ બોલું છું, એવી રીતે મને કહે કે કે તું કોણ બોલે છે?
હા. હમ.
મેં તો ફોન તમે કર્યો હતો એમ, તમે બોલો ને તમે કોણ બોલો છો? તો કહે કે હું કે કેવલની ફ્રેન્ડ બોલું, કે તું એની વાઈફ બોલસ ને? કે મેં કીધું હા. તો કહે કે એ કે હું કે આવીશ કે તાર ઘરે કે. તો મેં એમ કીધું, મેં તો તું મારા ઘરે આવીને તું શું કરીશ એમ. તો મેં કીધું તારું, મેં કીધું શું રિલેશન છે કેવલ હારે? એ મને કહે. પેલા મારી વાત સાંભળી લેજો.
હમ.
તો મેં મને કહે કે કે મારા બોયફ્રેન્ડ છે ને આમ ને તેમ ને બધું.
હું એનો બોયફ્રેન્ડ હું.
હા, એવું કીધું એને મને. મને કહે કે આવે ને એટલે એ કે મને કહેજે કે બરાબર, કે મને સારી રીતે ઓળખે છે કે.
નામ કીધું?
નામ મેં કેટલું પૂછ્યું, ન કીધું છે, મેં કેટલી વાત કરી. જો ને અહીંયા
એક જ મિનિટ, એક જ મિનિટ હો, આમ ઓટીપી મોકલી.
મેં કીધું, મેં તું મને ઓળખે છે? મેં કીધું હું કોણ છું એમ. તો કહે કે ઓળખતી હોય તો જ ફોન કર્યો હોય ને કે. મેં તો તું મને કે તાર મારું કામ શું છે? તો મને કહે કે કે તું એ કે એની હારે કરે છે હું એ કે, એને મને એવું કીધું એમ. એટલે મેં કીધું, એટલે મને કહે કે તું કેમ કે એની હારે, મીન્સ કે અહીંયા આવી એમ.
એટલે કરે હું એટલે.
એટલે મેં કીધું કે મેં મારે લવ મેરેજ નથી કીધું, હું અહીંયા આવી એટલે મેં કીધું તું એ બધું ભૂલી જાજે એમ. પછી મારા પપ્પાને કેવું હતું, મારા પપ્પા ઘરે નહોતા ત્યારે.
હમ.
તો પછી મેં એવું કીધું કે મેં તું તારામાં હિંમત હોય ને, મેં તું તું ઘરે આવીને બતાવ, તું એમ કહે છે ને કે હું ઘરે આવીશ એમ તો
એટલે તું ડિસ્ટર્બ હો કઈ નહીં.
ઓળખે. હા, એમને
ક્યાં બતાવવાનું ડીપી બીપી કાંઈ હોય દેખા ને ખબર પડે.
એવું નથી, ડીપી બીપી એ બધું ફોન આવ્યો હતો એનો.
તો શેમાં તે વાત કરી? અચ્છા, ફોન તો ઊભી રહે ને પણ તો એ તો મેં જોયો, ઊભી રહે ને.
આઈ રહ્યો, આઈ રહ્યો.
ઓળખો છો સાહેબ તમે એને?
હું નથી, મને આ પણ ટ્રુ કોલરમાં લખ્યું હવે તો મારા મોય તો ન આવી જાય.
ના, એ ઓળખતા હોય તો જ આવી રીતે કીધું હોય ને, બાકી એમને થોડું કોઈ કહે. સાચું બોલો.
અરે હું મને ખબર જ નથી કહું તું નામ, હું તો તને નામ તો પૂછું કે તું નામ કે કોણ હે.
ના, આવું ન હોય. પણ મને નામ ખબર હોય તો કઈ ન દઉં કેવલ.
હરવે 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 હરવે.
હું પપ્પાને બોલાવીશ, સાચું હોય તો કહી દે.
હા તો બોલાવું પડતો, મને હું વાંધો, પણ તું બોલાવ.
ના, સાચું એ કહી દે. એ ફોન બંધ નથી કરવાનો થતો અત્યારે.
અરે કરતો નથી, જોઉં હું ઊભી તો રે,
ના,
મારા મારા નંબર નથી.
હા તો પણ ડિલીટ કરી નાખ્યો એટલે દાંત નથી કાઢવાના, સાચું કીધું મેં. બોલો પપ્પાને
બોલાવ,
કેવલ આવું ન કરાય.
હવે બોલાવ, હું તો કહું છું પણ નથી સો બંદી બાપ માને તું તો કેવી હો.
સાચું ના, સાચું હોય તો કહી દે સાચું.
હું તને એટલે જ કીધું તું નામ તો મને કે, એનું નામ શું છે?
પણ મને નામ કે તો મને ખબર પડે ને.
હા પણ હરવે પણ ઊભી રહી, કાંઈ વાંધો નહીં, આપણે જોઈએ ઊભી રહી.
ફોન નથી કરવો અત્યારે કોઈને.
ફોન નથી કરતો બાપા, ફોન નથી કરતો.
જે હોય એ સાચું કહી દે. તો સાચું ખબર મારા મગજ જશે ને કેવલ હું જલલ પર હોઈ જાઉં,
હા પણ હા પણ વહી જઈએ, હું તો કહું મારો વાંક નીકળે તારે વહી જવાનું છૂટ, હું તને ચોખવટથી તો કહું મારો વાંક નીકળે તારે વહી જવાનું બસ.
એટલે જલલ પર હોઈ જાઉં. પણ એ ફોનમાં હું મત મત કરવાનું છે? જી પેલા સાચું હોય ને મને કહી દેવે પેલા.
પણ હવે મને હક નથી. આ કોકે એમ કીધું કે હું એની ગર્લફ્રેન્ડ બોલું છું, બરાબર?
હા તો દે કોઈ હોય તો જ કીધું હોય, એમને એમ કોઈ ન કહે.
કે જિંદગીમાં પણ મારી જિંદગીમાં મારી
એવું નથી કીધું મેં, પણ હું એવું નથી કહેતી, પણ એને મને આવું કીધું જ કે
પણ મને શું ખબર? લાવ હું ફોન કરું, લાવ હવે તો જ ખબર પડે.
ફોન હું કરવા કરવાનો? એ મને આવી તો ફોન કરીને મને આવીને ધમકાવી જાય એટલે.
પણ હું એમ નહીં, નામ ખબર નથી એને, તે નામ પૂછ્યું, હા તો એને શું કીધું નામ?
હમ મેં કેટલી વાર પૂછ્યું નામ, જો જો કેટલો ટાઈમ, જો મારે દસ મિનિટ લગભગ એની સાથે વાત ચાલી.
હા પણ એમ નહીં, તે હા તે વાત કરી બરાબર, એને તને નામ ન કીધું તો નામ તો પૂછે ને માણસ, નામ વગર તો તાર
હા, ના, પણ કેટલી વાર નામ પૂછે મને કે તારે મારું નામ જાણીને શું કામ છે?
તો એને કે તારે તો તું ડોબા જેવી હોય, તારે એમ કહેવાય ને કે તો મને તો ખબર પડે ને, હું કેવલને કહું તો ખરા ને કે ભાઈ શું આમ.
મેં એને કીધું તો કે તારે કે મારું નામ દેવાની જરૂર જ નથી, મને એમને ઓળખી જશે.
હા રે ના
એટલે મેં કીધું તું હું કઈ નરેન્દ્ર મોદી છો તને ઓળખી જાય નામ દીધા વગર? હે કેવો દાંત હું કાઢ્યા કરે તમારો મારી દઈશ.
તું પણ વસ્તુ જેવી લાવી તો આમાં હું શું કરું? ઊભી મારે કોકને કેવું પડશે તું ફોન કરીને પૂછ આને આ કોણ હે એમ, મને સુગંધી નથી ખબર.
આવું જ કરવાનું.
પણ મને નથી ખબર. કંપનીના નંબરમાંથી કરવું, ઊભી રહે ને.
ફોન નથી કરવાનો થતો અત્યારે અડધી રાતે કોઈને ફોન નથી કરો.
હા પણ ફોન નથી કરતો, બે મિનિટ તો ઊભી રહે ખાલી.
હું ના ફોન નથી કરવો, નથી ફોન કરવો કોઈને
હા પણ નથી કરતો બાપા, એ પણ નથી કરતો, અરે નથી કરતો,
અત્યારે. હું અડધી રાતે કોઈકને ફોન કરે ને કેટલા વાગ્યા છે
અરે ફોન નથી કરતો એમ કહું છું પણ તને.
તો હું કામ છે? ફોન ફોન તું મારી હારે વાત કર પેલા. ફોન મૂકવાનું શું છે આ બધું?
મને અરે અરે નથી ખબર મને, પણ તું હવે તું તો હાવ જો કેવી વાત કરે તને આ તો એવી વાત કરીને કે હું તને પાછી એનો ભરોસો નથી બોલ મારા ઉપર.
અને દાંત નથી કાઢવાના. હા તો આવું હોય તો ન હોય. બોલો પપ્પાને.
બોલાવ, હું તો કહું જ છું.
ફોન નથી કરવાનો કઈ તો આપણે પેલા મારી યાર વાત પૂરી થઈ જાય પછી સંકેતભાઈને ફોન કરે.
આપા સંકેતભાઈને આપા આપણ હવે આપણે યાર આપણા બેની તો વાત થઈ ગઈ.
પણ સંકેતભાઈને કેવી રીતે ખબર હોય કે મારા ઉપર ફોન આવ્યો તો કોઈનો આવી રીતે?
અરે હું એને હું એને હું એને કહું ને કે પૂજામાંથી ફોન કર અને પૂછ તો કોણ બોલે શું કરે.
કોઈને ફોન કરવાનો નથી થતો આપણે અત્યારે નહીં. હું આપણી વાત પતી જાય ને પછી સંકેતભાઈને ફોન કર્યો, જેને ફોન કરવો એને ફોન કરજો. મૂકી દો. સાચું મને સાચું કહી દો. અને હું આજ કરવાનું મારે
અરે ભાઈ, અરે ભાઈ નથી તારા હમ બાબલાના હમ, મારે કાંઈ નથી.
કેવલ જો મને હે ને તો ઘરે હતા ને ત્યાં સુધી એવું નથી થતું. આવી તો હોય ને બધાને બધાને લાગે.
અરે પણ નથી, કોણ ઘરે નહોતું?
તમે સાહેબ
તો હું તો રોજ સુરત જાઉં.
હા તો એટલે જ તો કીધું મેં,
મારે ને એને શું લેવા દે, હું ઓળખતો નથી પણ હું ઓળખ
પણ મને શું ખબર. પણ આવી તો મને આવી હવે મારી જગ્યાએ આવી તો તમને ફોન આવ્યો હોય તો
તો હું નો ડાઉટ ન કરું. તું જે કરસ ને એ તો હું નો જ કરું.
ડાઉટ ન કહેવાય આને છે ને, આ બધું ક્લિયર કર્યું કહેવાય.
ડાઉટ જ કહેવાય. તું જે પ્રમાણે કહેશ બરાબર કે સાચું બોલી ગયા આમ તેમ, હજી ડાઉટ જ કહેવાય. તો તું તને શંકા હોય ને તો તું એમ કહે કે ભાઈ હાલ બોલી જા સાચું એમ. શંકા નહીં, તને વિશ્વાસ છે કે મારે હે એમ.
એટલે છે ને કેવું એ શાંતિ રાખજો, બરાબર?
નથી હવે નો હોય, હું મગજ ખોટી રીતે એ આ આરોપ ન લગાવો.
મગજમાં આ આરોપની વસ્તુ નથી, જી હોય ને સાચું સાચું કહી દઉં.
હાચે સાચું શું હવે કઈ લગ્ન પછી કઈ હોય કઈ? તું તું હાવ જો અકલ વગરની વાતું કરસ તઈ.
લે એવું જરૂરી નથી,
બીજાની મને નથી ખબર બરાબર, મારે નથી. આ તારે ફોન કરવો હોય તો અત્યારે હું તો ફોન કરું, બોલ અત્યારે પૂછું, તારે કઈ બોલવાનું નહીં. તું બોલ, મારું હું હમણાં ફોન કરું એને પૂછું.
કોઈને ફોન નથી કરવો અત્યારે.
હા અત્યારે કરાય ને તો પછી ફોન હોય ખબર પડે ને.
હા તે ફોન કરો ને તો તમારે તમારા ડાર્લિંગની તમને બધી ખબર, તમારા ડાર્લિંગને બધી ખબર પડી જ જાય ને ફોન કરો એટલે.
એટલે ફોન કર્યો હું કંપનીના મોબાઈલમાંથી કરું, હું તને એ જ કહું.
કોઈના ફોનમાં જ ફોન નથી કરવો.
તો હવે એના વગર તો કેમ ક્લેરિફિકેશન થાય? તું મારી પાસે હવે બધું પૂછે પણ મને ખબર જ નથી કે વ્યક્તિ કોણ છે, તો હું કેવી રીતે કરું?
તો મને થોડી ખબર હોય.
હા તો
આ તો પણ આવી રીતે મને કેમ ફોન આવે હું એમ પૂછું છું.
હવે તો મને હું ખબર, એને પૂછવું હોય એટલે તો કહું કે ફોન કર એને.
મેં કર્યો તો એને મારો ફોન નો રિસીવ કર્યો.
હા તો હવે કોનો વાંક?
તમારો મારો હેનો વાંક?
મારો શેનો વાંક?
મેં કર્યો તો મારો ફોન નો રિસીવ કર્યો એને.
કાંઈ નહીં, કાલ રવિ યાર વાત કરીશું તાર ભાઈ યારે.
કોને હું વાત કરશું?
કહીશ કે આ રીવા હે કોમલ ભાભીને કે ફોન કરે બરાબર, પૂજાને તો કોમલ ભાભી પાસે કરાવજે, એના ઉપર તને ભરોસો હે ને?
હમ હમ એવું નથી, ભરોસાની વસ્તુ જ નથી, ભરોસાની વસ્તુ નથી, ભરોસાની વસ્તુ જ નથી.
ભરોસાની જ વસ્તુ હતી બોલમાં, બસ બોલમાં બોલમાં હવે આ ભરોસાની જ વસ્તુ હતી બોલમાં તું બરાબર. હવે કાંઈ નહીં, હવે ક્લિયર થશે ને પછી જ આગળ બીજી વાત થશે, ત્યાં સુધી કોઈ વાત નહીં થાય.
હમ હા તો તમે સુરત નહીં જાઓ
બસ હા નહીં જાઉં કાલથી.
પાકું ને?
હા પાકું, હું અત્યારે રવિને કહી દઉં જોઈ.
તો જોઈ જોઈ લેજો.
હવે કહું હું તને હવે
હમ
માં નથી બેહું, મારે કામ હે બા, ફ્લિપકાર્ટનો ઓર્ડર ફ્લિપકાર્ટનો ઓર્ડર કરવાના છે તો મને કરવા દે.
અહીંયા આવો, અહીંયા અહીંયા આવો, અહીંયા વીડિયો કેવું મેં તમારે PRANK કરી દીધો.
આગી નહીં જા.
સિરિયસલી લઈ લીધું હતું.
હા તો હું તો સિરિયસ જ હતું, હું તાર ભાઈ કરું હવે.
મમ્મીને ને પપ્પાને ને બધાને ખબર હે.
અરે તું હવે એની માં આવી રીતે થોડી હોય કાંઈ. હા
મેં પેલા તો હું પેલા તમે આવ્યા ને ત્યારથી હું વિચારતી હતી કહું કેવી રીતે, હું કહું કેવી રીતે, પણ હવે ધીમે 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 પછી એમ ખબર પડી કે નહીં આવો, એટલે બધું મેચ થઈ ગયું. પણ મને આજે માથું દુખતું હતું ને મારું મોઢું એવું હતું, એટલે બધું ભગવાનની દયા હતી. આવું ન બોલાય, આવું બોલાય કોઈ દી.
હવે તો હું હવે તે ધંધો જ એવો કર્યો, પણ હવે આ ઘડીક વાર હું ટેન્શનમાં આવી ગયો હતો.
ગાઈસ બધું થઈ ગયું બરાબર, જે કરવું હતું ને આજુ કે ટેન્શન આવી ગયું હતું ને
તો પણ આવી જાય ને કાંઈ નો વાતની ખબર નહીં, એટલે કે આ કે હું કેવલની ગર્લફ્રેન્ડ હોય. મેં તો એટલે તારે ટ્રુ કોલર ખોલ્યું, મારે ટ્રુ કોલર છે બે મોબાઈલમાં,
એ બધું મેં વિચારીને જ કર્યું હોય. ટ્રુ કોલરમાં નામ નહોતા બતાવતા એટલે જ મેં કર્યું. પેલા બે ત્રણ ફોન આવી ગયા, એ પછી એ ફોનમાં ટ્રુ કોલરમાં નામ બતાવતા હતા, એ પછી ડિલીટ કરીને પછી આ ફોનમાં કર્યું. એમ તો બધું આમ પ્રી પ્લાનિંગ કરીને.
તો ટ્રુ કોલર ડિલીટ મારી દીધું મારા ફોનમાંથી.
મેં ક્યાં ડિલીટ જોયું તો ખરી હમણાં.
અચ્છા હા હા મારામાં જોયું.
હા ચાલો તો ફાઇનલી આપણો પ્લાન સક્સેસ થઈ ગયો. ટેન્શન આવી ગયું કેવલને થોડું હાલ થાય ગયું, ટેન્શન આવી ગયું હતું ને સાચું. હે
તો આવી જ જાય ને પણ હવે તું
અરે ભગવાન, મને એમ કેવો હમણાં ખારા દૂધવાર થઈ જશે, મને એવું હતું કેવું
ખારું હું કામ થયું મારું, મને ખબર જ નહોતી એ વસ્તુ મારે કઈ લેતી દેતી જ ન હોય તો હું કામ ને ઓલું કરું. મેં તો તને કીધું તું તે મને કીધું હું જલાલપુર વહી જાઉં, મેં તને કહું મારો વાંક નીકળે તું વહી જજે.
હે ને, એટલે જવાનું તો એ પાકું એમ કહી દીધું ને જાય એમ, કેમ કરીને કહી તો દીધું કે જાય એમ, એટલે એમ કરીને કહી તો દીધું કે જાય.
કે હું મારો મારો વાંક હોય તો ને, મારો વાંક જ નહોતો પણ.
પપ્પા આપણો પ્લાન સક્સેસ થઈ ગયો.
થઈ ગયો ને.
હા મમ્મી ને પપ્પા બહાર આવીને કહે કે આમ બોલાવ્યા નહીં કે અમને, મેં તો એમનું જ પતી ગયું, <laughs> બોલાવવાની જરૂર ન પડી.
મેં તો અમારે જો
જોવું તું વ્લોગમાં જોઈ લેજો. પણ મમ્મી કેવલ કેવલ સિરિયસ જ એટલા થઈ ગયા હતા, બહાર આવીને કીધું નહીં.
કે કેવલની હાલ. હું તો આ અંદર આવી હતી ને તો કેત જ સરખી રીતનું કેવલ. હે કેવલ, આ કે છે શું હે બધું સાચું?
નહીં કેવું
માનસી ઉંમર થઈ ગઈ સોળ.
હે કેવું કેવલ બહાર આવીને કે પપ્પા ગાભા છોડ નહીં ખાય એમ મારા.
હમ અરે ગાભા છોડને કા નહીં, પરસો વરી ગયો એ.
પરસેવો વરી ગયો એમ કીધું.
હા એ હું તો અંદર હતી, મેં સાંભળ્યું હતું કે એ તમે ગાભા ગાભા બોલ્યા ને સાંભળ્યું મેં.
ના, પરસેવો વરી ગયો એમ.
હે બહાર આવીને ગબી જેવડું મોટું થઈ ગયું કે પપ્પા કે હું થયું, પપ્પા કે હું થયું, તો કે કાંઈ નહીં કે આવું થઈ ગયું કે.
એ જાય એવી રીતે.
પછી બહાર આવીને મેં પપ્પાને કીધું, પપ્પા મેં તો આવું થયું એમ. નહીં
કાંઈ વાંધો નહીં, બદલો લેવામાં આવશે જે તે દિવસે.
કાંઈ વાંધો નહીં, લઈ લેજો બીજું હું, બરાબર ને?
સાચું ને?
સો ટકા સાચી વાત.
કાંઈ વાંધો નહીં.
ક્યાં લઈ લે, તાર થાય કરી લેજે,
જો
હે
તારા થાય કરી લેજે બસ.
હવે તો હું એમ ન કહું,
ઓકે.
પછી કે કાંઈ વાંધો નહીં, બોલાવ બોલાવ કે પપ્પા તમને
તો હું આવ્યો તો ચાલુ હતું એ.
ક્યારે ના બે પછી ચાલુ કર્યું.
નહીં નહીં, હું પૂછવા ન આવ્યો.
એ તમને કહું, હું અહીંયાથી આવી ત્યારે મેં ન કીધું,
ના, ત્યાર પછી
હા, તો તઈ મને એમ બરાબર
મેં કીધું કે હવે
ના, તમે ગયા ને પછી
નહીં.
એટલે મોબાઈલ તો ઉમાં રાખ્યો તો રિંગ લાઈટ.
મોબાઈલ તો રાખ્યો તો, મોબાઈલ તો મેં લઈ લીધો તો ત્યાર પછી કાં કેવું
હા
મને એમ કહેતી હતી કે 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 મોબાઈલ કે કે મારો નથી મળતો એમ.
હા
એટલે મેં કીધું હશે હવે, કીધું ક્યાંક મુકાઈ ગયો. મને કે તે મોબાઈલ જોયો? મેં કીધું ના, મેં નથી જોયો કીધું એમ. એટલે પછી કે કે મને એમ જ હતું કે તમે શોર્ટ વિડીયો ઉતાર્યો અને પછી તમે ક્યાંક વળી હા કે કાંઈક મચાડતા મચાડતા એ મૂકી દીધો.
હા એટલે તે પછી મુકાઈ ગયો.
એટલે મેં કીધું હશે કીધું. એટલે હું તો મારા કામમાં પડ્યો હતો, મેં કાંઈ ધ્યાન દીધું નહીં. પછી હું ઓલા બોક્સ લેવા જવાના હતા ને તો ઊભો થયો, એટલે મેં ત્યારે મોબાઈલ જોયો. મેં કીધું આ રહ્યો મોબાઈલ. આ કે હા, એ કે કે રહી ગયો હશે ને એમ બધું.
ના બોક્સ લઈને ન આવ્યા તમે, પછી અહીંયા બહાર પેકિંગ કરવા આવતા હતા.
એમ નહીં, એની પેલા હું ગયો તો અહીંયા જ હતો ને મોબાઈલ એમ. એટલે તારો વિચાર PRANK કરવાનો તો અહીંયા જ હશે.
અમારો તો હવાર નો હતો.
અમારે તો હતો સવારનો પ્લાન જ કર્યો હતો
સવારનું હવે અમારું નક્કી થઈ ગયું હતું.
કે કેવલ આવે એટલે કોઈ આમ છે ને જરાય મોઢું ઓલું કરવાનું જ નહીં. તો હું આમ એવું આમ તારા એ કરત ને મોઢું મા દીકરાને તો
જા તારી માં કે જા.
કાંઈ વાંધો નહીં, આનો જે બદલો રહ્યો ને લેવામાં આવશે કાયદેસર. અત્યારે નહીં લઉં, થોડોક સમય જવા દઈશ. આ બધું આવું ટાઢું તમને આમ હા હાવ બધું ભૂલી જાવ ને, એકદમ નોર્મલ થઈ જાવ ને પછી આનો બદલો વારીશ, બાકી વારીશ
અમે બધું ભૂલી જાય પછી. હમ હમ હા, કાંઈ વાંધો નહીં, અમે જવાબ આપશી.
કાંઈ વાંધો નહીં, વાળ લેજો.
આપજો. હાલો, કોઈ નહીં જાય હવે.
હાલો હોઈ જાય.
જવાબ દેવા તૈયાર છે.
હમ સારું ચાલો, તો જો બસ આજના આવા વ્લોગમાં આટલું જ હતું. મળશું પાછા કાલના નવા વ્લોગમાં.
આટલું જ આટલું જ નતું, આજે ઘણું બધું હતું,
હસોમાં
ઘણું બધું હતું આજના વ્લોગ.
થોડુંક નવીન આવ્યું એમાં.
બધ બધાયને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ.
એમ કેમ થઈ ગયું?
થઈ ગયો હું.